હેલો, આજે હું તમારી સાથે બે અલગ અલગ પ્રકારની ચટણી બનાવવાની રેસીપી શેર કરીશ, પરંતુ તેની માટે આપણે ફક્ત બનાવીશું એક જ ચટણી. અને આ ચટણી તમે અલગ અલગ પ્રકારના ગોટા, ભજીયા, કબાબ કોઈની પણ સાથે સર્વ કરી શકો છો. અને જો આપણે આ ચટણીનો સાઈડ ડિશ તરીકે ઉપયોગ કરીએ તો આપણે જે સવારે અને સાંજે જમીએ છીએ ને તેમાં તે ચાર ચાંદ લગાવી દેશે. તો ચાલો જોઈએ આ ચટણી કેવી રીતે બનાવાય છે. હું છું Mamta Bhatt અને મારી ચેનલમાં તમારું ઘણું સ્વાગત છે. તો સૌથી પહેલાં આપણે 1 કપ ફુદીનાના પત્તા લઈશું. ફક્ત પત્તાનો જ ઉપયોગ કરીશું, તેની જે ડાળી હોય છે તેને આપણે દૂર કરીશું. ફુદીનાને 2 વખત સરસ ચોખ્ખા પાણીથી ધોઈને જ ઉપયોગમાં લઈશું, એટલે તેમાં જે માટી હોય તે બધી જ દૂર થઈ જાય. અને 1 કપ ફુદીનાની સામે આપણે 2 કપ કોથમીરનો ઉપયોગ કરીશું. કોથમીરને આપણે આ રીતે રફલી ચોપ કરીને ઉપયોગમાં લઈશું અને તેને પણ 2 વાર સરસ ચોખ્ખા પાણીથી ધોયા પછી જ ઉપયોગમાં લઈશું, એટલે તેમાં જે માટી હોય તે બધી જ દૂર થઈ જાય. અને ફુદીનાની જેમ જ કોથમીરની જે મોટી મોટી ડાળી છે તેને દૂર કરીશું, પરંતુ આ રીતે જે નાની નાની ડાળી છે તેને આપણે કોથમીરની સાથે જ ક્રશ કરીશું. મેં અહીં 2 લીલા મરચાંનો ઉપયોગ કર્યો છે. તમે તમારા સ્વાદ પ્રમાણે મરચાંનું પ્રમાણ વધારે અથવા તો ઓછું લઈ શકો છો. 1 ચમચી જેટલો આપણે તેમાં લીંબુનો રસ એડ કરીશું. 1 ચમચી મીઠું એડ કરીશું અને સાથે જ આપણે 5 ચમચી એટલે કે 1/4 ટીસ્પૂન જેટલું સંચળ એડ કરીશું. અને આ ચટણીનું એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ છે બરફ. તો મેં 4થી 5 આઈસ ક્યુબ એડ કર્યા છે, જેનાથી આપણી ચટણીનો કલર એકદમ સરસ ગ્રીન જ રહેશે અને તે કાળી પણ નહીં પડે. અને હવે આ બધી જ વસ્તુને આપણે એકદમ સરસ રીતે ક્રશ કરી લેવાની છે, પરંતુ ક્રશ કરતી વખતે આપણે એક્સ્ટ્રા પાણીનો બિલકુલ જ ઉપયોગ નહીં કરીએ. જે બરફ નાખ્યો છે તેમાંથી જ પાણી બનશે અને બધી વસ્તુ એકદમ સરસ રીતે ક્રશ થઈ જશે. સુગંધી તો એકદમ સરસ આવે જ છે, સાથે સાથે તમે જોઈ શકો છો તેનો કલર એકદમ સરસ ગ્રીન આવ્યો છે અને તેની કન્સિસ્ટન્સી પણ બિલકુલ પરફેક્ટ છે. આ ચટણીને આપણે 8થી 10 દિવસ સુધી ફ્રીજમાં અને લગભગ 10થી 12 મહિના સુધી ફ્રીઝરમાં સ્ટોર કરી શકીએ છીએ. હવે આ ચટણીનો ઉપયોગ કરી અને તેમાંથી એક બીજી ચટણી તૈયાર કરીશું. તેની માટે મેં 1 કપ દહીં લીધું છે, તેને સરસ રીતે વલોવી લીધું છે અને તેમાં એડ કરીશું લગભગ 1/4 ટીસ્પૂન જેટલો શેકેલા જીરાનો પાવડર, એટલે કે 5 ચમચી જેટલું શેકેલું જીરું એડ કર્યા પછી આપણે જે ચટણી બનાવીને રાખી છે ને તેમાંથી લગભગ 2 ચમચી જેટલી ચટણી આપણે આ દહીંમાં એડ કરીશું અને બધી જ વસ્તુને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરીશું. સરસ રીતે મિક્સ થઈ જાય તે પછી જરૂર લાગે તો આપણે થોડી વધારે ચટણી પણ એડ કરી શકીએ છીએ.
રેસ્ટોરન્ટમાં જ્યારે આપણે હરાભરા કબાબ અથવા તો પનીર ટિક્કા મંગાવીએ છીએ ત્યારે તેની સાથે જે ચટણી સર્વ કરવામાં આવે છે ને, આ ચટણી એટલે કે જે દહીંવાળી ચટણી છે તેનો ટેસ્ટ સેમ તેના જેવો જ આવતો હોય છે. મને થોડી ગ્રીન ચટણી ઓછી લાગી રહી છે, તો ફરીથી મેં તેમાં 2 ચમચી ગ્રીન ચટણી એડ કરી છે અને તેને સરસ રીતે મિક્સ કરી છે. અને જ્યારે આપણે આ બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું ને, એટલે આપણી કબાબ સાથે સર્વ કરવામાં આવતી ચટણી બનીને તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો, આ ચટણીનો કલર એકદમ સરસ ગ્રીન અને પરફેક્ટ આવ્યો છે અને તેની કન્સિસ્ટન્સી જોઈએ તો તે પણ બિલકુલ પરફેક્ટ છે. તો તમે પણ આ રીતે આ ચટણી જરૂર બનાવજો અને તમારા અનુભવ નીચે કોમેન્ટ બોક્સમાં મારી સાથે જરૂર શેર કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે અને ત્યાં સુધી bye. Cook tasty, stay healthy, take care, thank you.